ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં આવેલ ખાનગી માધ્યમિક સ્કૂલમાં બોગસ પ્રકરણ સામે આવ્યું ધોરાજી તાલુકાના છાડવાવદર ગામે જે જે કાલરીયા સ્કૂલ બોગસ ધમધમી રહી હતી ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો સ્કૂલમાં વિદ્યાર્થીઓના નામ બોલાઈ રહ્યા છે પરંતુ એક પણ અભ્યાસ કરવા આવતા નથી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી આ પ્રકારની માધ્યમિક સ્કૂલ ગ્રાન્ટેડ માધ્યમિક સ્કૂલમાં શિક્ષકો પગાર બેઠા બેઠા લઈ રહ્યા હતા રાજકારણીઓના ઓખના કારણે ધમધમી રહી હતી આ સ્કૂલ ગ્રાન્ટેડ માધ્યમિક શાળા નવ અને દસ ની ગ્રાન્ટ મેળવી રહી હતી રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસમાં પણ ખોટુંબ હોવાનું ખુલ્યું વિદ્યાર્થીઓ નથી આવી રહ્યા તેમ છતાં વિદ્યાર્થીઓના નામે શિષ્યવૃત્તિ સહિતની તમામ પ્રકારનું શૈક્ષણિક કાર્ય થઈ રહ્યું હતું હાલ તો આ બોગસ સ્કૂલ ને લઈને ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકો ભૂગર્ભમાં આ સ્કૂલ માં સરકારની ગ્રાન્ટો તેમજ પગાર પણ લેવામાં આવી રહ્યો હતો તેવી વિગતો સ્કૂલ ની હાલત ખખડજત હાલતમાં ગ્રામજનો ના જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષ થી આ સ્કૂલ બંધ હોવાની વિગતો સરકાર ગ્રાન્ટ આપતી હશે ને તમને કારણ કે આજે ટ્રસ્ટ છે

ક્યારે આ અમારો નીકળવાનો જ આ રસ્તો છે પણ અમે ક્યારે આ સ્કૂલ ને ચાલુ હોતા દેખતા જ નથી કોઈ બાળકો અહિયાં નથી ભણી શકતા અમારા ગામના બાળકો બધા બાર ભણવા અમારે મોકલવા પડે છે અહિયાં સ્કૂલ બંધ જ છે દસ થી પંદર વર્ષથી આ બંધ હાલતમાં છે તો હાલ એ શિક્ષકો એવું કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે અને માસ્ટરો પૂરે છે અને હાજરી પત્રક પૂરે છે અને વિદ્યાર્થીઓ ભણવા આવે ના ના બધુંય ખોટું છે અમે આ સ્કૂલ બંધ જ છે પંદર વર્ષથી અમે જોઈ છે પંદર પંદર ની વધારે હશે પણ મારા અંદાજે પંદર વર્ષ હું કહું છું પણ આ વધારે જ વર્ષથી આ બંધ છે સ્કૂલ અમારા બાળકો ધોરાજી અથવા ઉપલેટા અમારે અહીંથી અપડાઉન કરાવવું પડે છે અમારા બાળકો ખરેખર આવી જે બોગસ સ્કૂલો ચાલતી હોય તેની સામે કાર્યવાહી થઈ જોઈએ કે કરવી જ જોઈએ કાર્યવાહી ચોક્કસ નામ મારું નામ મગનભાઈ ભોજાભાઈ પરમાર સાડો દાદા આ સ્કૂલ કેટલા વર્ષથી લગભગ બંધ હાલતમાં છે અત્યારે શિક્ષકો કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે તમારું શું કેવું છે અને ગ્રામજનો ની શું માંગ છે ભાઈ મને તો છે ને ભાઈ હાથ પાંચ વાળા થઈ ગયા છે અને આ રસ્તો મારો બધાની સેટે હું ખતરું જાતો છોકરા જો ભણતા હોય તો એનો કઈક અવાજ તો કાને અમને આવે ને એટલે એવો કોઈ અવાજ આવ્યો નથી ને કોઈ છોકરાને જતા જોયા નથી ને કોઈ એસટી આ રોકાણી નથી ગમે છોકરા આવતા હોય તો માં બેહીને આવતા હોય છે આજુબાજુ વાળા નજીકથી આવતા આગાવાળા તો માં આવતા હોય ને તો એસટી ને રોકાતી નથી એટલે તમે સતાય તપા કરજો એસટી માં જાવ અને બે ભોરગા ધોરાજી ઉપલેટા કે ભાઈ આ ગામના કેટલા વિદ્યાર્થી શીખલિયા ની આપણે હાઈસ્કૂલ માં ભોટ ગામડા આવ્યા હાઈસ્કૂલ માં આવ્યા એમાં કેટલા છોકરા ઉતરે છે અને કેટલા સડે છે એની ઉપર તમને ટાર્ગેટ મળી જાય લગભગ હા બંધ છે એમ કઉ સો ટકા છતાં કોઈ ઢાકતા હોય તો એમ અંદાજે કેટલા સમય થી બંધ આઠ વર્ષ થયા તમે આ અંદર પરિસ્થિતિ શું છે પરિસ્થિતિ એટલે હાઈસ્કૂલ હાલે એમ જ નથી

આ કઈ સ્કૂલ છે ક્યાં આવેલી છે અને કેટલા સમયથી બંધ હાલતમાં છે શું તમારું કહેવાનું આ સ્કૂલ છાડવાદર અને ભરુગામલાની વચ્ચે આવેલી સ્કૂલ છે અને ઘણો ઘણો ટાઈમ થી બંધ છે અને મારે અહીંયા એડમિશન લેવું હતું પણ આ સ્કૂલ બંધ હોવાના કારણે મારે ધોરાજી એડમિશન લેવું પડ્યું અંદાજે કેટલા વર્ષ થયા તમે જે ભણતર ગણ્યું અને તમે જે અત્યાર સુધી આ અંદાજે કેટલા વર્ષથી બંધ હશે શું લાગે છે તમને અંદાજે 10 વર્ષથી બંધ છે તો ચાલુ હાલતમાં માં કેરી તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે ના ના અમે અવારનવાર આ જગ્યાએ થી પસાર થતા હોય ચાલુ હોવાના કઈ આમ અંદાજો લાગતા ન હતા એટલા તમારું શું કહેવાનું થઈ જાય સ્કૂલ માં કઈ બોગસ નીતિ થતી હોય કઈ ખરાબ થતું એવું લાગી રહ્યું એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે એટલે એવું લાગે તો ખરું તમારું નામ પ્રદીપભાઈ પટેલ દાદા કેટલા સમય થી આ સ્કૂલ છે તે ચાલુ છે અથવા તો બંધ હાલત માં છે શું કેવાનું તમારું અને અગાઉ તમે માહિતી પણ માગી લેતી શું જવાબ સાત થી આઠ વર્ષ થી બંધ છે સતત તમે માહિતી માંગી હતી શું જવાબ આપવામાં આવ્યો માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો મેં આરટીઆઈ કરી હતી અંદાજે કેટલો સમય થી આ સ્કૂલ મેં આરટીઆઈ કરી રહી ત્રણ વર્ષ આ કઈ સ્કૂલ છે દાદા હા વલ્લભ કાલરિયા ની સ્કૂલ કહેવાય પણ